બધે બધા જઈએ છીએ Haridwar.
ઓ my God, આમ જો તો ખરી.
હજુ તોય થોડો ઘણો તો બાકી ને.
હા, લાગે છે કે અમે જાત્રામાં જઈ રહ્યા છે. હવા પાંચ થયા છે અને આ બાપ દીકરીના ચા પીધા વગર નો હાલે. તે નથી પીતા, ગાંઠિયા પીતા નથી, હું ચા નથી પીતા. પપ્પાજીએ સો માવા બાંધ્યા છે, સો માવા પૂરેપૂરા.
હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને અત્યારે અમે સો ફેમિલી, મતલબ મારું સાસરુવાળું ઘર અને મારું પિયરવાળું ઘર, અમે બધે બધા જઈએ છીએ Haridwar. હું આમું જોવસ?
એક્સાઇટેડમેન્ટ જોઉં સ્પેશિયલ. આમાં મારો સામાન જુઓ ખાલી તમે, અમારી સાથે ચાલો.
હજી તો હજી તો છે ને આ અડધો જ સામાન છે.
અડધો સામાન એ નથી આવ્યો.
આ તો ખાલી મારો ને સિદ્ધાર્થનો સામાન છે ને, એક બીજી બેગ આવી. વેદાંગ કે મને કામ કરવા દો, આઘારો જરીક.
હમ
એક સામે થેલો જ, બાકી બધું આવે છે હજી. અને યસ, અમે અહીંયાથી છે ને જઈએ છીએ અમદાવાદ ગાડી લઈને.
અમદાવાદથી કાલે અમારે સવારે અગિયાર વાગ્યાની ટ્રેન છે, એટલે એક અમારી જી વેગન છે, એક અમારી ડિઝાયર છે.
યસ, જો રહી જી વેગન અને ડિઝાયર.
અને અત્યારે બધું છે ને ઘર વ્યવસ્થિત કરીએ છીએ. આમ જો બધું ઢાંકી બાકી દીધું.
હા, જો બધું બાઇક ને એને ઢાંકી દીધું, કેમ કે દસ પંદર દિવસ જઈએ છે એટલે ધૂળ ચડી જાય ને.
હમ હમ હમ
એટલે એમાં છે એવું કે જી વેગનમાં, મતલબ વેગનારમાં તો સામાન કઈ આવે એમ નથી. ડિઝાયરમાં જો હવે પપ્પા ને વેદાંગ ને મિતભાઈ બધા સામાનની ગોઠવણી કરે. સામાન જ અમારી પાસે એટલો બધો છે ને, તોય અડધો સામાન હાથમાં થેલી રાખી. એક એક મોટી થેલી છે ને ખાલી ઓલાની થઈ છે, નાસ્તાની. એક થેલી ચપ્પલની થઈ, બાકી બધી બેગું છે, થેલા છે. એવું લાગે છે કે અમે મહિના દોઢ મહિનાની ટૂર ઉપર જઈએ.
તો ભાઈ આવી રીતે કંઈક છે ને સામાન ફિટ થઈ ગયો છે ગાડીમાં. અડધો આમાં છે, અડધો આગળ છે, અડધો અહીંયા વચ્ચે છે. આમ ઓ my God, આમ જો તો ખરી.
હજુ તોય થોડો ઘણો તો બાકી ને.
હા, લાગે છે કે અમે જાત્રામાં જઈ રહ્યા છે એવું.
દોઢ મહિનાની, દોઢ બે મહિનાની
દોઢ. હવે હમેથી જી વેગનની રાહ જોઈએ છે ક્યારે આવે. હજી એક ગાડી મૂકવાની છે એટલે થોડાક વચ્ચેથી ભેગા થઈ જશું. હમ
Haridwar ની જાત્રા, મોજે મોજ.
હા હે
હવે પપ્પા પપ્પાને એમ એકચ્યુઅલી એવું હતું કે ફરવાનો ધંધો હતો ને, એટલે હવે પપ્પા પર્સનલી ટ્રાવેલ કરશે.
હવે અમારે હારે ફરવાનું. હા, હવા પાંચ થયા છે અને આ બાપ દીકરીના ચા પીધા વગર નો હાલે. લીલા સર્કલ ચા પીવા માટે ગાડી ઊભી રાખી દીધી અને મને કે ચા પીવી છે, ચા પીવી છે. મને છે ને એકચ્યુઅલીમાં ચા ભાવતી નથી.
અહીંયા અહીંયા બધા મારે આમું જોતા જોતા જાય છે.
અહીંયા હીરવાને બધા ઓળખે છે કે આ હારી પાંચ વાળી ચા પીવા હાટુ અહીંયા રોડ વચ્ચે ઊભી રહી ગઈ. કાંઈ વાંધો નહીં, હવે ચા પી લે, હાલો જલ્દી. પહોંચી ગયા છીએ ગેલોપ્સ. વાગવામાં થયા છે સવા સાત.
યસ, અને ટી ટાઈમ, ટી બ્રેક લીધો છે અમે.
પાછી હીરવાએ ચા પીવાનું શરૂ કરી દીધું છે. હમણાં પાંચ વાગે પીધી, પછી સાત વાગે પીધી. અહીંયા કોફી શરૂ છે. અમે અત્યારે ઊભા છીએ ઇસ્કોન ગાંઠિયા છે ને.
એ હવે તો ટ્રાવેલિંગ કરીએ છીએ એટલે ચા તો જોવે ને.
હમ ગાંઠિયા નથી પીતા, ગાંઠિયા પીતા નથી, હું ચા નથી પીતા. ગાંઠિયા ચા પીએ છે, ગાંઠિયા નથી ખાતા.
એમાં એવું છે, અમે લોકોએ સાડા ત્રણે જમ્યું ને એટલે અત્યારે ભૂખ નથી લાગી. અત્યારે હવે નાસ્તો કરી લઈએ ને તો રાતનું જમવાનું બગડે, એટલે અત્યારે ખાલી બધા જરાક જરાક ચા પીધી, કટિંગ કટિંગ.
અને આજે આડો દિવસે તો એ ગળદી જુઓ તમે અહીંયા, આડા દિવસે ગળદી છે.
અને અને છે ને એક ખાસ વાત તો એ કે રસ્તામાં જે લોકોની આમ કહેવાય ને કે ડ્રાઇવિંગ ઓલું છે ને એ બહુ ખરાબ છે. અત્યારે અમે રસ્તામાં આવતા હતા ને તો થયું એવું કે એક લક્ઝરી હતી અને એક બાઇક વાળા ભાઈને ઊભા હતા. હવે એને અચાનકની બ્રેક મારીને વચ્ચે આવી ગયા ને કે ઊભી રાખો. હવે આગળ પછી અમને શું થયું ખબર નહીં, અમારી પાછળ બે ગાડી હતી ને અમે પાછળ હતા, એટલે થોડુંક એ કેવું છે કે થોડુંક વ્યવસ્થિત ગાડી હલાવો યાર, એક્સિડન્ટ ઓછા થાય.
બસ બસ, કાંઈ વાંધો નહીં. તમે ક્યારના સવા નવ વાગ્યાના અમદાવાદ પહોંચી ગયા છે, આવી ગયા છે હરસુખ કાકાના ઘરે. અને હીરવા આવતા હોય હિંચકા ઉપર બેસી ગઈ છે.
કાંઈ નહીં હો, આવતા હોય નથી બેઠી, પપ્પાજી સાક્ષીમાં છે, ખોટું બોલે છે.
હા, પપ્પા કહે રોટલી બનાવી, શાક બનાવી. હવે અહીંયા જમી કરવીને જવાનું છે ફઈના ઘરે. અને બીજું તો શું કેવું?
ત્યાં રાત રોકાવાનું છે.
હા
કાલ સવારે અમારી અગિયાર વાગ્યાની ટ્રેન છે,
હમ સવારે મારી અગિયાર વાગ્યાની ટ્રેન છે, એટલે હવે કઈ રીતે જશું, કઈ રીતે જશું કઈ ખબર નથી. કેટલો બધો સામાન છે બહુ વધારે એટલે, અને મજા આવે છે.
કેમ કે સામાન એટલો બધો, સામાનનું ટેન્શન થાય છે.
હમ પપ્પાજીએ સો માવા બાંધ્યા છે, સો માવા, પૂરેપૂરા સો માવા.
એક સો એક નો આંકડો.
ત્યાં જઈને માવા વેચવાના છે અમારે, પાંત્રીસ માવા ભાવનગરના સ્પેશિયલ.
મસ્ત મજાનું આમ જો હરસુ કાકાના ઘરે જમી લીધું, સાદું સાત્વિક ભોજન,
સામેથી કૂતરો આવે છે સાઈડમાં.
રીંગણા રીંગણા બટેટાનું શાક અને ભાખરી, અરે છાશ અને અથાણું, એટલે આ હા મોજ પડી ગઈ. અને યસ જો હવે કાકા ને કાકી મૂકવા આવ્યા હતા નીચે, તો હવે અમે જઈએ ફૈજીના ઘરે, કેમ કે ત્યાં અમારે રાત રહેવાનું છે. અને ઓલરેડી અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર ને પાંચ, એટલે હા અહીંયાથી થોડુંક દૂર છે ને એટલે પહોંચતાય થોડીક વાર લાગી જશે.
અમારે ત્યાં પહોંચતા બાર વાગી જાય.
એટલે જોઈએ હવે હુવાનો ઊંઘ આવે છે કે નથી આવતી એમ, બાકી સવારે ઉઠવામાં કેવડાવશે.
આજે પાછા ગૂગલ મેપે બહુ સારા એવા હેરાન કર્યા અમને, અને અમે માંડ માંડ પોક.
આગળ તમે હલાવતા હતા, અમે તો પાછળ પાછળ હતા.
પણ હું ગાડી એક હતો તો હારો ગૂગલ મેપ જોતો તો બધું હું એકલો જ કરતો હતો, એમને બધા નો ખ્યાલ નથી ખ્યાલ આવતો, એટલે માંડ માંડ પહોંચી ગયા.
તો પછી એકતા બેન નતું આવડતું એમને જોતા, તો તમારે રહેવું તું ગાડીમાં મેં ફાટું.
બાપા સીતારામ ચોક. કેવું રહ્યું?
હું કા ના પાડતો હતો?
હે વેદાંગને મોકલી દેવો તો એમાં.
તો બે આવું હતું ને હું કા
સારું, હવે પહોંચી ગયા છે ડેસ્ટિનેશન ઉપર.
તો ભાઈ જો અમે આવી ગયા ફૈજીના ઘરે, અને આમ જો
વાગવામાં થઈ ગયા છે સવા બાર.
આમ ઓલા આપણે કેમ મામાના ઘરે જઈએ જઈએ ને લાઈનમાં ઓલી પંગત પાડી દે એમ બધા હુઈ જાય, એમ જો અમે બધા હુઈ ગયા છીએ.
નાઇટ ડ્રેસ પહેર્યા વગર હું જાઉં.
અને ઓલા બે દાંત કાઢવામાંથી ઊંચા નતા હોતા. આગલા રૂમમાં પપ્પાજી, મારા પપ્પા, ફુવાજી ને બધા હુતા, બીજા રૂમમાં મારા મમ્મીજી, એકતાબેન અને મારા ફઈજી ને હુતા. અમે ત્યારે અહીંયા હમાડા છીએ. તો ભાઈ યસ, હવે આ Vlog અહીંયા જ એન્ડ કરીએ. બહુ અવાજ કરે છે બાળકો, મામાના ઘરે આવ્યા છે ને તો.
હોય જાવ.
તો આ તો મારો શોર્ટ સિમ્પલ નાનો અમથો બ્લોગ.
યસ, ભાવનગરથી અમદાવાદની ટ્રીપ.
ઠીક.
I hope તમને આ Vlog ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.